બોટાદ જિલ્લાના બરવાળામાં થયેલ રિક્ષા ચાલક રાજેશભાઈ ભગવાનભાઈ મેરને ઢોરમાર મારવાના અને ગોંધી રાખી રૂપિયા પડાવનાર શખ્સો દ્વારા રાજેશભાઈના મિત્ર દિલીપભાઈ, જેઓએ આ કહેવાતા રિકવરી એજન્ટોને બત્રીસ હજાર રૂપિયા ચૂકવ્યા અને રાજેશભાઈને તેઓ પાસેથી છોડાવેલ, તે દિલીપભાઈ ચૌહાણને તેઓની રિક્ષાઓ બરવાળા રૂટ પર નહીં ચલાવવા દેવાની ધમકી આપવામાં આવી. તેમજ બરવાળા પોલીસ આ એજન્ટો જયદીપભાઈ ઝાલા અને ઇન્દુભાઈ ઝાલાને ભોગ બનનાર રાજેશભાઈ પાસે સોનાવાડા હોસ્પિટલમાં લઈને આવી. બરવાળા પોલીસની કામગીરી પર ઉઠાવ્યા અનેક સવાલો.
મારું નામ સોહિલ યુનુસભાઈ સિદાદર છે. અમારે બોટાદ રિક્ષા એસોસિએશનના ઉપપ્રમુખ પાણાભાઈ મેયર છે. હવે આ ભાઈની રિક્ષા અમારે બરવાળા ડ્રાઈવર લઈને ગયો તો આ ભાઈની રિક્ષાનો એક હપ્તો ચડતર છે નહીં, પણ અમારે બરવાળા રિક્ષા ડ્રાઈવર લઈને ગયો તો અમે નાના માણસો છીએ, બરોબર. હવે જયદીપભાઈ ઝાલા, રિક્ષાનો હપ્તો ચડતર નથી, જયદીપભાઈ ઝાલા, આ લોકોએ અવરું તત્વો, હું નામ બીજું ઇન્દુભાઈ ઝાલા, આ લોકો બંને એવું કીધું કે તારે અમને સત્તાવન હજાર રૂપિયા દેવા પડશે અને અમારે સત્તાવન હજાર રૂપિયા નાગાઈથી લેવાના છે, બરોબર. પછી અમારી ઉપર ફોન આવ્યો એટલે કોઈ મિત્ર સર્કલ હાજર નહોતું, ડ્રાઈવર ભાઈથી રિક્ષા લઈને વાડીએ મૂકી આવ્યા. પછી અમે પાછળથી ગયા, પાછળથી અમારે દિલીપભાઈ ચૌહાણ છે, અમારે દિલીપભાઈ ચૌહાણ જે રહ્યા એ રિક્ષા એસોસિએશન પ્રમુખના મેન પ્રમુખ છે, બરોબર. અમારે રાષ્ટ્ર દલિત અધિકાર મંચના પ્રમુખ છે, રિક્ષા એસોસિએશનના પ્રમુખ છે. પછી પાછળથી અમારે સર્કલ મિત્ર, અમારે બરવાળા પાટે જે ગાડીઓ હાલે છે, અમે સર્કલ મિત્ર અહીંયા ગયા એટલે ભાણાભાઈને ઢોર માર મારેલો આ ઇન્દુભાઈ ઝાલા અને જયદીપભાઈ ઝાલા અને બે શખ્સો અજાણ્યા છે અને બે સ્પ્લેન્ડર હતા. પછી ભાણભાઈને અમે છોડાવ્યા અને બત્રીસ હજાર રૂપિયામાં અમે આ વહીવટ પાર પાડ્યો છે અને સ્કેનરમાં અમે પૈસા નાખ્યા, જયદીપભાઈ ખાતામાં બત્રીસ હજાર રૂપિયા ઓનલાઈન નાખ્યા છે. અમારે રિક્ષાનો કોઈ હપ્તો ચડતર નથી. જો આવા અવળું તત્વો માણસો, બરવાળાના બુટલેગરો, પાસાની સજા ભોગવી ગયેલા માણસો જો અમને હેરાન કરતા હોય તો અમારે કઈ રીતે જીવન જીવવું? અમે ગરીબ માણસો છીએ, અમારે રિક્ષા હાંકવી કે ન હાંકવી? એ લોકો એવું કહે છે કે તમારે બરવાળા બોટાદ રિક્ષા હાંકવી હોય તો અમને પૈસા દેવા પડશે. અમે નાના માણસો છીએ, અમે કોઈને પહોંચી શકતા નથી. અમારું બે હાથ અને ત્રીજું માથું. અને અમારી પોલીસને એવી નમ્ર વિનંતી છે કે અમારી થોડીક સહાય અને મદદ કરે, બરોબર.